નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. છેલ્લા કેટલાય સમયથી એક વિડીયો તો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહ્યો છે. કેબીસી જેવડા વિશાળ અને મહાકાય મોટા મંચ ઉપર એક બાળક કે જે ગાંધીનગરનું બાળક છે, એમને ચાન્સ તો મળે છે, આ મંચ ઉપર રજૂ થવાનો એમને મોકો તો મળે છે, પણ આ બાળક એ સ્થાન, એ સ્ટેજ સુધી પહોંચ્યા પછી પણ એમની ગરિમાને જાળવી નથી શકતું. ક્યાંક એમનામાં રહેલો ઓવર કોન્ફિડન્સ, ક્યાંક એમાં રહેલી સંસ્કારોની ખામી કે જેના કારણે આ બાળક હાલ સોશિયલ મીડિયા પર એમની જે ગેરવર્તણૂક છે, એવું કહેવાય તો પણ ખોટું નહીં હોય કે ફિલ્મી દુનિયાના મહાનાયક તરીકે જેમને ઓળખવામાં આવે છે, આ સાથે સાથે એક ખૂબ સારા એવા અભિનેતા જેમને સૌ કોઈ પોતાના સિનિયર માને છે, એવા એક સુપરસ્ટાર અમિતાભ બચ્ચનજીના કેબીસી શો દરમિયાન આ બાળક કે જે શિક્ષણથી સજ્જ હતું, એમનામાં શિક્ષણનું પ્રમાણ પૂરેપૂરું હશે કદાચ, પણ આ બાળક ક્યાંક સંસ્કારોમાં થાપ ખાઈ જાય છે. અમિતાભ બચ્ચનજી સાથેનું એમને વર્તણૂક જે ગેરવર્તણૂક થઈ, એમના કારણે આ બાળક હાલ ટ્રોલ થઈ રહ્યું છે. એ કહેવું ઘટે કે એ બાળકે ભાન ભૂલી જાય છે કે પોતે જે મંચ ઉપર છે, એમની સામે જે વ્યક્તિ બેઠા છે એ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, એ કોઈ સામાન્ય વ્યક્તિથી ઉપર ઉઠીને અસામાન્ય વ્યક્તિ છે કે જેઓ અમિતાભ બચ્ચનજી છે. એક વડીલ સાથે કેવી રીતે વાત કરવી, એક વડીલ સાથે કેવી રીતે વર્તણૂક કરવી, કેવી વાણીનો પ્રયોગ કરવો, આ બાળક ભૂલી જાય. ત્યારે સોશિયલ મીડિયાનો આ યુગ છે, સોશિયલ મીડિયામાં એ બાળકને કદાચ એમ હશે કે સોશિયલ મીડિયામાં ખૂબ વાયુ વેગે ફેલાઈ શકાય, એક રાતમાં ધારે તો એ બાળક વાયરલ પણ થઈ શકે એમ હતું, એ બાળક અઢી કરોડ રૂપિયા સુધી પણ પહોંચી શકે એમ હતું, પણ જો એનામાં ઓવર કોન્ફિડન્સ ન હોત તો. આત્મવિશ્વાસ અને આત્મશ્લાઘા આ બે શબ્દો ખૂબ મહત્વના હોય છે. એ બાળકમાં આત્મવિશ્વાસ તો પૂરેપૂરો હતો, પણ વધારે પડતો હતો. આત્મવિશ્વાસથી જ માણસ આગળ વધી શકતો હોય છે, પણ જ્યારે આત્મશ્લાઘા આવી જાય, ઓવર કોન્ફિડન્સ આવી જાય, ત્યારે એ માણસની પડતીની શરૂઆત થતી હોય છે. અને એ બાળક પચીસ હજારનો જે પ્રશ્ન હતો, પાંચમો પ્રશ્ન હતો, એ પ્રશ્નનો જવાબ આપવામાં થાપ ખાઈ જાય છે. ત્યાં પચીસ હજારમાંથી એ ગેમ આઉટ થઈ જાય છે, એ કેબીસી શોમાંથી બહાર આવી જાય છે. પણ મહત્વનો પ્રશ્ન એ ઉઠ્યો કે આ બાળકનું વર્તણૂક છે, આજના સમયના તમામ મા બાપે ધ્યાને લેવું જોઈએ. બાળકમાં શિક્ષણ તો આપવું જ જોઈએ, પણ શિક્ષણની સાથે સાથે વડીલો સાથે કેવી રીતે વાત કરવી, બીજા લોકો સાથે કેવી રીતે વાત કરવી, અને એક વિશાળ મંચ ઉપર જ્યારે રજૂ થતા હોય ત્યારે પોતાની જે સેલ્ફ રિસ્પેક્ટ છે એની સાથે સાથે સામેવાળા વ્યક્તિની રિસ્પેક્ટ પણ કેવી રીતે જાળવી, આ તમામ બાબતો એટલે કે સંસ્કારોનું સિંચન કરવું જરૂરી બન્યું છે. આપનું આ વિશે શું કહેવું છે? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી આપ અવશ્ય શેર કરજો. આવા બાળકો વિશેનું આપનું વાત નીચે કમેન્ટ કરજો, અને જો વિડીયો વાત સાચી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા દરેક પરિવારજનો સાથે, ગુજરાતના તમામ મા બાપ સાથે આ વિડીયોને શેર કરજો, અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ સાથે. ધન્યવાદ.